હા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે રવિવાર અને આપણે પટેલ સમાજનું સિનિયર ગેધરિંગ છે, ગેટ ટુગેધર. તો સિનિયર સિટીઝનને બધાને લઈને જવાના છે London ફંક્શનમાં.
બાને દાદાને
તો બા દાદાને લઈને નીકળ્યા છીએ અને આ એમ વન ઉપર થોડોક ટ્રાફિક છે. એ આમ બે પાંચ દસ મિનિટ લેટ હતા, હવે થોડું વધારે લેટ થશે. બાર વાગે પહોંચવાનું હતું પણ બાર ને વીસ થઈ જશે. એ જોઈએ. આજે આજનો વ્લોગ આખો સિનિયર ગેધરિંગનો જ બનાવશું આપણે.
યાદ આવી ગયો પપ્પા તમને? રોડ ચડશો એટલે તમને ખબર પડી જાય.
નરેશભાઈ,
હે,
અહીંથી થોડા આમ આમ આગળ હાલો ને એટલે સામેની સાઈડ આ પંક્તિના સસરાનું ઘર અહીંયા જ છે.
આપણું ઘર. હા
ઓલું લઈ જ રીતે નીચે રાજેશ પેલું, હા,
હું
હા
તમારે ન જોતું હોય તો એડ્રેસ નું પેલું આ નેવિગેશન.
હા, એ અહીંયા જ આવે.
હા,
આમ જાઓ ને એટલે રસ્તો આવી ગયો.
હમણાં પંક્તિ સસરાનું ઘર બતાવીએ. આ રોડ પર જ છે. આપણે મંદિરની ઓલી સાઈડ રહેતા હતા ને, એટલા મંદિરની આ સાઈડ આ બાજુ રહી.
હા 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 હા
આંટી નું જૂનું ઘર જે હતું ને અહીંયા, ત્યાં પેલા રહી રહી ગયા છે મારા સસરાને.
પેલા એ ત્યાં રહેતા,
હાલો, પછી ફોન
હા,
એ જગ્યાએ ભાડે આવ્યા હોય ને કન્ટ્રીમાં ત્યારે એ રહેતા.
કરજો હવે.
કન્ટ્રીમાં ને ત્યારે સૌથી પેલા એ ત્યાં રહેતા. પછી વર્ષો પછી રાજુ અંકલ એને એમને ઘરમાં.
પછી અમે એ આવ્યા ત્યાં.
જો આ બાજુ જઈએ ને એટલે એમનું ઘર આવી જાય.
આમ મન આધવે હવે જતું રહ્યું
અધું જતો રહ્યો, હા.
અહીંયાથી. આ શું કહે કે હોસ્પિટલ ને ઓલા પર એ, હા, રાઉન્ડ અબાઉટ મોટું વીબીએ
હા, એ ઓલું આપણે વીબી કે છે એ અહીંયા ને,
વીબી પાછળ
પાછળ
એટલે વીબી પાછળ ઓલું અહીંયા ઓલું કયું આવે મોટું,
નોર્થ.
કેન્ટન રોડ પર પેલા આવતું ને એક
આપણે હોસ્પિટલ પેલા આવી જતું આમ, એટલે રેલવે સ્ટેશન
પ્રદીપ ને ઈ રેસ્ટોરન્ટ રાખ્યું પેલા ત્યાં.
કેન્ટન કેન્ટન સ્ટેશન આવતું.
નહીં, ઓલું ખરીદી કરવાનું ઓલું આપણે મોલ
પ્રદીપ રેસ્ટોરન્ટ ને નતું, પીકોક ને ઈ
સેન્સબરી, સેન્સબરી,
કે હે? હા
સેન્સબરી હતી ને, પીકોક ને ઈ કોઈ છે ત્યાં, યાદ રહી ગયું.
સેન્સબરીમાં આવતા આપણે ઘણી વાર, ખબર છે?
આ સેન્સબરીમાં આવતા.
હા, આપણે એ જો રોડ સડે એની પાસે દેખે એમ જવાય.
હા, એ સેન્સબરી.
હા.
મારો પણ મેમરી બહુ સારી છે ભાઈ રસ્તા બાબતમાં, કે અંદર જવાનું મને યાદ અત્યારે યાદ આવ્યું, સેન્સબરી અંદર આવે છે. અહીંયા આપણે આવતા. બોલો સાહેબ, આજનો શું પ્રોગ્રામ છે હવે?
બસ આ હોલમાં અંદર જાય બધી ગાડીઓ પણ.
ફર્સ્ટ ટાઈમ જ છે બધા આ હોલમાં આવેલા અત્યારે?
હા, અહીંયા આપણે ક્યારેય નથી આવ્યો.
આજ વેધર સરસ છે.
હમ.
થાકી ગયા મમ્મી? હે હા હા બેન થાકી ગયા હોય તો એમ. હમ. ચલો ફાફડા જલેબી ખાવા બધા. આજે પંક્તિ ઘરે જઈને તાર સાસુને પેકિંગ કરવા લાગજે.
ભજામિ ગોવિંદમ આદિપુરુષા તમહં ભજામિ. ગોવિંદમ આદિપુરુષા તમહં ભજામિ. વેમી ગોવિંદમ આદિપુરુષાં તમહં ભજામિ. અંગણીયસ્યા સકલે જીવાંતિ પશ્યાંતિ રાશિ કરંતિ શિરાં જગાંતિ અર્ણાશમયા સસુ ચરાવિગ્રહસ્ય ગોવિંદમ આદિપુરુષાં તમહં ભજામિ. ગોવિંદમ આદિપુરુષાં તમહં ભજામિ. ગોવિંદમ આદિપુરુષાં તમહં ભજામિ.
Event.
આ પાંચે આંગળીઓ મારા રામની રે. આ
આંગળીએ મારા રામની રે,
આ ટચલી આંગળીએ ગોવર્ધન ધાર્યો રે. આ
આંગળીએ ગોવર્ધન ધાર્યો રે.
હે ગોવર્ધન ધાર્યો.
મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા,
પેલું શું કહેવાય આપણે, લેકે પ્રભુ કા નામ. હા, સ્ટાર્ટ કરો.
Mike please.
જેને રમવી હોય તે વચમાં બોલશો નહીં. ભાઈ, આમાં હા, આ બાજુ આવ્યો તો આપણે આ બાજુ હથી શરૂઆત કરીએ. તો એનીબડી હ ઉપર.
મહેંદી રંગ લગો દીતે વાવી માલવેંદનો રંગ ગયો ગુજરાત રામ.
आएंगे, मेरी झोपड़ी के बाग आज खिल जाएंगे, राम आएंगे, आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे, झोपड़ी के बाग आज खिल जाएंगे, राम आएंगे। तोड़ेंगे तेरा साथ ना छोड़ेंगे ये दोस्ती।
પાયલ બેલડો.
आज मारे ओरडे रे आएगी माटी के फूल, जग में रह जाएंगे प्यारे तेरे बोल। ला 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 ला। ચલો જમવા બધા.
જો ભાભી, આવી કેરી છે, જોઈ લ્યો કાકા, કેસર કેરી.
હમ
કઈ લાગે છે પેલો?
બરાબર પપ્પા. હમ હમ હમ
કોઈ પણને કેસર કેરી મેંગો લેવી હોય તો આપણે કિંગ્સબરીમાં છે અને હેમલ હેમસ્ટર છે, અને વધારે બોક્સીસ હશે તો પછી ડિલિવરી કરી જઈશું.
ઓકે,
અને આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
બરાબર. ઓકે.
અહીંયા બે નંબર આપ્યા છે.
હમ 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 બરાબર.
જો, હાલો રાજુભાઈ, લાવો પાંચ મૂકી દો આ.
હમ હમ આ મંદિરે બહુ આવતા કે મમ્મી કાન વખતે? હમ હમ હા, કેન્ટન મંદિર. આ પડી.
સકળ મંગલ શાંતિ માટે તમારું કરુણાનિધિ સત્ય નામ, સાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ. અજ્ઞાન.
શનિવાર તમ તાર તને જમણવારનો લાભ આપશું નહીં, પણ રવિવારે આપશું તને કદાચ.
ઈ કે હા, રવિવાર બપોર કરી લઈશું આપણે.
હા, એવું કરશું, એટલે રવિવારે આપશું.
રવિવાર બપોર કરશું આપણે, હા.
હા, કે સારું, ચલો.
ઓકે, બાય. ઓકે આસીમા મમ્મી.
બાબા કહેજે.
યાસી, તારું કન્ટિન્યુ સરસ રાખજો, બહુ ફાઇન કરે છે.
Thanks.
હું તને પ્રમોટ પણ કરીશ.
યાસીન તો પહેલા વિડીયોમાં કેટલા હજાર હજારની આજુબાજુ થઈ ગયા ને, વન થાઉઝન્ડ વ્યૂ.
કેવી એક ખાધી, કેવી હારી લીધી?
ખારી હતી. આજે મમ્મીએ મારી ટેસ્ટ લીધી અને એક કેરી નવી આપી, એક કેરી જૂની આપી.
ક્યાં નહીં, હું તને કહું હતી.
મને કીધું નહીં મને કે કી નવી છે ને કી જૂની છે. અમે ખાઈ ગઈ ને પછી પૂછ્યું કે તને કેરીમાં કઈ ફરક લાગ્યો?
હમ પણ મને જે લાવ્યા ને આજ London થી વધારે ભાવી અમે એ આ રીતે વધારે.
ઓકે.
હા, જોઈએ.
તો બા, કેવું રહ્યું?
વાહ, બહુ સારું હો ભાઈ, London માં તારું જ હોય ને તો મેરે હે ત્યાં મંદિરે ગયા તા, પછી હા,
શું કર્યું તું? કેન્ટન રોડ વાળા?
જ્યાં જાતા ને ખબર, પહેલી વખત આવ્યા હતા ટુ થાઉઝન્ડ ફોર્ટીનમાં, એ દાદાને જૂની યાદો તાજી થઈ ગઈ.
પછી ટીકુપીન ઘેરે ગયા તા.
હા, ટીકુભાઈને ઘેર ગયા હતા, પંક્તિન સસરાને ઘરે ગયા હતા, ત્યાં અમે લોકોએ ડિનર કર્યું.
બીજું કોને? હા,
હમ નવા નવા ઘરે?
નહીં, નવા ઘર નહીં, હજી જૂના નવા ઘરે કાલની પરમ દિવસે શિફ્ટ થશે લોકો.
ઓકે ઓકે
અને એક પપ્પાને એક બીજા એક ફ્રેન્ડ છે હિમાંશુભાઈ, એના ઘરે ગયા હતા.
કોણ?
ગજેરા ગજેરા
ગજેરા.
ઓકે ઓકે, હું કહું કે હિમાંશુ.
હિમાંશુ ફુવાની.
બીજા
હમ.
હાથની ખાધી.
કોના હાથની કેરી ભાવી તને, બાના હાથની કે દાદાના હાથની?
બે નહીં,
શું કેવું તું મારે
એ કે એમ નહીં, દાદાએ તો કેમ કે આમ સ્પેશિયલ નો કઈ આમ બનાવ્યું હોય કે તારે બાના હાથની ખાધી.
કેરી તો હરખી જ હતી ને.
હમ હમ.
એમ કે મમ્મી નાથને ખાઈ તો તો એટલે ખબર પડે કે ત્રણમાંથી કોના હાથની હારી.
સારી છે.
હમ
ખાઈશ મારા હાથની?
એક
હમ હમ.
ઇવેન્ટ ત્યાં હોલ ઉપર?
અંતાક્ષરી માતાને એવું બધું થોડું કર્યું હતું.
ઓકે ઓકે
દાદાએ ગીત ગાયું હતું.
પણ મને તો ખબર નહોતી ને, એકદમ લાઈવ ને એટલે પછી મને ઓલી થઈ ગયું પછી.
મને એવું તો આજ મારું ઓરડે કંઈક ગાયું હોત તો વળી લાંબુ થાત એમ.
પણ
યાદ ન આવ્યું હોય ને. હા
મગજમાં તાત્કાલિક આવો એટલે પછી કહું શું કરવું,
હા હા કે હું ભૂલી ગઈ કયું ગાયું હતું.
કેવું ગીત ગાયું?
અલ બેલડા એટલું જ આવડ્યું દાદાને કંઈક.
ભજન ગાયા હતા.
અનકડીને એવું રમતા હતા, તમને ખબર પડે?
અલ બેલાજી મારે ઓરડે રે આવો ને લા,
એટલે એટલે પછી પછી આગળ
હું તો મોહીશ બાજુ કે રે બોરડે રે આવો ને અલબેલા. એવું આવે છે કંઈક ઈ કીર્તન. પણ દાદા દાદા ભાઈ અચાનક માઇક લઈને આવી ગયા, ગાઓ દાદા, તમારો ટર્ન.
ખબર નહોતી ને આવ્યો એ તો કોને કઈ કે તમે લ્યો, તમે લ્યો.
હમ. બાકી હતા કિસ્સે એવો તો મજા આવતો. ક્રિશુની ઇવેન્ટ નહોતી, આ તમારી લોકોની હતી હું કહું.
જોવા જાણવા મળે, છોકરાને આવ્યા હોય ભેગા તો એમ થોડુંક.
ત્યાં હતા
એનું હોય ને એના ફંક્શન, દિવાળી ફંક્શન ને બધા હોય જ છે ને.
હા હા,
ત્યાં હતા છોકરા?
નહીં, વોલેન્ટિયરો જે કામ કરવા વાળા હોય ને એ હોય એમ.
નહીં,
Okay okay.
કામ કરવા હોય
હમ હમ
તારી જેવો તો એકાદો હોય તો નહોતા બહુ.
બધા જે.
ત્યારથી થોડાક મોટા એવડા.
હમ.
Jai Swaminarayan. Thank you for watching the video.